દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ શેતમ જવું છે પણ રસ્તાનો ઠેકાણો નહીં. પેલા સદાન ઘેરથી નીકળું ને સદો ગારો બોલો છૂટા ધોકા મેલે, પણ એના ઘેરથી જ જવું છે. જવું તો પડશે. આ રસ્તોનો ઠેકાણો હતો નહીં. ઊંઘી ગયો હોય ને તો સારું, એના ઘેરથી જતો રહું. પણ બીક તો એવી લાગે છે ને, આખો થથરું છું. પણ જવું તો પડશે જ, એના ઘેરથી જ જવું છે. જોવું પડશે. જાગી તો રહ્યો કે ઊંઘી રહ્યો? દેખાય તો સો એના ઘેર બેહી રહ્યો મોચામ. નીકળવું તો ઈથેન જ છે, ભલે ડખો થવો હોય તો થાય. આજે નો બોલાવું. પેલા હોર ને ટ્રેક્ટર બધું ઈથેન જતું, અત્યારે નહીં જવા દેતો. એક દાડો ના નીકળીએ પાછા પેધી પડી આ તો.
એ એ ઓય એ ઓય. તારા ડોહાએ ઓય થઈ રસ્તો કાઢેલો છે.
ડોહાય નહીં કાઢેલો, પણ પેલા ના જતા.
અલ્યા પેલા તો જતા હોય હેડવાન પાછો હેડવાન કરે છે તો કઉ છું.
શેતમ તો જવું પડશે કે
અરે શેતાન જવું તો માથા ટોકા કરીને જવા નહીં આવવાનું તો એક વખત નહીં કીધું ડોશી નું એ.
શેતર હોય તો હોય જ ના કરીએ કે
અલ્યા તને કોને લચ્છાલ્યું હોય છે ને ગામના સરપંચને લચ્છાલ્યું છે.
રસ્તો હોય છે તો હોય જ જઈએ કે
અલ્યા આ રસ્તો બોડાડિયા હમણાં એક આલ્યો તો હમણાં રસ્તો હેડવાન કરતો હોય છે.
પાછા તમણી ના કરતા, અમે કોઈ નહીં કાઢી નાખેલા.
લે તાર હોયથી જવું છે પછી શું કરવું છે એમ કે ને
જવાનું તો હોય જ છે શેતમ તો,
આ પગ પાડ્યા ને એ ભૂખતો ભૂખતો હેડે થાય નકર પાછો જોયા જેવું થાય. હેડવાન કર પછી નહીં જવા દેવાનું એમાં હું
તે નહીં જવા દે એમ.
તમે આટલો બખાડો કરો છો યાર, ઊંઘવા દે કોક ને અત્યારે.
તને કોને કાગળ લખ્યા હતા તો ઓય શું કરવા આવી તું? ઓય શું કરવા આવી કે
સરપંચ આવું તમે બખાડો કરો તો કે પણ
આ તારા બાપને રસ્તો કાઢ્યો, તારા ડોહાને રસ્તો કાઢ્યો, તું એ હોય નાઠવા આવી ચીડી.
એવો ના રસ્તો તો કાયદેસરનો જ છે કાં તો
તારા આગળ થઈને હું ગાલ્લો આચ્યો તો તું હેડવા દઈએ.
પેલા ડો હાથેના જતા બધા લઈ
તે સરપંચ છો ગાલો અખવાજી હેડીને જવું છે,
અલે આવતો ગાલ્લો જો ટ્રેક્ટર આ તમે તો કાલ ટ્રેક્ટર લઈને જશો હોય થઈ.
હેડીને જઈએ છે તો એને જવા દેતા.
તું હેડવાન કર નકર હમણાં બસ હમણાં જોયા હેડવાન કર લે તું એ હેડ હોય તું હેડવાન કર.
લે
આજ તો જઈએ છીએ, કાલ પાછો આવું છું.
અલ્યા તે તાર તારા જેવો લઈને હેડ આવજે, હેડ હું નહીં પીવાતો.
જોવું હોય તો કાલ રોકજો.
કાલ આવું છું ટ્રેક્ટર લઈને કરવું
તા જવું તો પડશે શેતમ.
શેતન જવું પડશે. હું કહું છું ગોમના પે આજીવન નહીં
આજે વનનું કોઈ હેડતું નહીં.
એટલે ભેગા કરી જઈએ એવું કહે છે, નકા તો આપણે રોજનું દુઃખ છે. આ તો
ભેગા તો કરીએ, આ તો નહીં મેર આવી જાય તો.
બેર તો આવશે. હું કહું પેલા આપણે ડોહા છે જતા ટ્રેક્ટર અથન જતું બધા લઈને અથન જતા યાર.
પણ અત્યારે નહીં ના કરવા દેતા એનું હું
આ તો આવી કોક રસ્તો કરવો પડશે તાન થોડું કઈ વાન ચાલશે.
ડોહા જ્યાં તે ચેરી રસ્તો ગયો.
હા હું કહેતો તો આ તો બધું બધાને બેસી ગયો.
હા જોણે મીનું હોય એવતા
ના એ કામ કરવી બેઠી દવા કોક કરી દે કે
નાવત કોકને ભેગા થઈએ આજે વન.
આ આજે મને તો તુજી આ ધારે દારૂ યાર.
આ જોજે હેડવાનો ઠેકાણો નહીં.
એ
બોલ્યા હું માથાકૂટ કરો તમે બે.
તે તો જ્યાં છે વહેલા વહેલા
અડ્ડા જતો
અને આમ ચોકન હેડ્યો તાર
વહેલા વહેલા
ખેતરમાં ઓટો મારવા રૂબુ આવે એવું હોય તો વેણા દો ભાઈ મજૂર કરે.
એ તારો ભા આગળ ઊંઘી રહ્યો, જા જવા દે. જો તાર ખબર પડે મગનલાલ ઈકણ
તમે ના કરવા દે તો હું ના ના કરવા દે તો તમે આમ જોવો હમણાં હાલ પગે પડશે ગાડા.
ચો ને કરવા દે છે એવું.
પગે પર
તાણ
હાર જો તાણ અમે જોઈએ કેવા જો તમે
આપણે તો હાકા જેવી છે પહેલરથી
લાપોટ મેલશે ને તો ભૂઈ પડશો.
પહેલરથી અમારા ખાનદાન પીધેલા હતો ને આ સુધી બધો નીકળવા દીધા. ખબર છે કે હમણાં ફરી વળી હવે ટોગામ બોગા ભમાઈ દઉં સરપંચ હોય કે જે હોય.
ભગત દારૂ આગળ માથાકૂટ નહીં કરવી, હેડો આપડે.
હા તે જવા દે, હવા જતો તો આપણો તા જા ભાઈ હો, તું તા હવા જતો આપણો
હા જાઉં. પેલા કોઈ સદો ભોડા નહીં નીકળવા દે. અલે આ બધા ના નીકળવા દે પણ મને તો નીકળવા જ દે, તાકાત નહીં ની. અને મારે તો કાયમિક થી એ કઈ મારો રસ્તો જ છે, હું ના નીકળવા દે. એ પેલા શિયાળ જેવા ઈવન ધમકાય જઈ, આ સિંહને ધમકાવી. ઓ સદા હા
એ એ એ એ ઉભો ઉભો લે, ઉભો પાછો પાછો વાત.
હા
કુના પૂછીને લથડીઓ ખાવા હોય આવ્યો તું કે?
હું કોઈના પૂછી નહીં આવ્યો.
તારા ડોહા નહીં કહી દીધું હોય નહીં નીકળવાનું લે.
ધક્કો નહીં મારવાનો.
આ એક પાટું મેલે ન તો થેડ તારા ઘર હેડવા હેડવાન કરતું હેડવાન કરના કમળા પાછો બાયડા તૂટી દેશી.
નેચો અવાજ રાખજો,
શું કીધું લે તું એ?
નેચો અવાજ કઈ
શું કહે છે તું કે હેડવાન કર, તું ઉભો થા, ઉભો થા હોય છે હેડ હેડ હોય છે.
કાઠું કમ લાગે છે મને,
કાઠું કોમ નહીં હોય. આયો ગુંડો તો મરી ગયો વાપસ.
લાગે છે ઓળખ્યો નહીં લાગતો. પેટથી જાવ મને ઓળખ્યો તો પગે પડત. હમે ગા તું એમ કે બે બે હું ભૂઈ બેહું છું. ઓહો ઓળખ્યો નહીં આજે તો.
એ અલ્યા તને ખબર પાછો કરવા આવે
હા ઓળખ્યો મને, મને ઓળખ્યો છે.
ઓમાય તને ઓળખાવ ઓમાય તું.
હા
લે તને ખબર છે? ખબર નહીં પડતી ખબર. હેડ હોય પાછો ક્યાં ઓળખ્યો છે? એટલે હા તને તો કહી દો ઓળખ્યો તો તારા ડોહાને નહીં ને હરવા દે તો તને તો નહીં ને કરવા દ્યો. આ હમણાં બધો ભલા કરું તું જો ગામમાં જાઉં છું હમણાં.
છગનલાલ, હમણાં ગામમાં કોઈ લડવા વળવા થયું નહીં નહીં?
બોલો ભાઈ. ઓવા હારું આમ હાથ સાફ કરીએ, થોડું વેણી ખાવા મળે. હું કેવું
આપણે તો આગેવાની બે થઈ છે હમણાં તો.
તાણ એવું જ છે કે આ ગોમમાં શીખર શું ચાલી રહ્યું? હમણાં જ્યાં નહીં ગોમમાં જોવા પાછા.
આમ ડખા થતા હોય ને જોર મજા આવે આગેવાની કરવાના.
આ વચમાં પહેલા જેવું થતું નહીં, પહેલા જેવું થતું. ડખા તાન થયા નહીં કે આપણે પહોંચી જાય ને એવું કેવું લાભ લેવા.
પેલા તો ટસકા ઉઠતા ટસકા. હા
ભાઈ
અરે હા,
હું સભાઈ બોલો કાળો, આ બેઠા છીએ એવું ચાલે છે.
કેવું ચાલે છે કયો? તમે તો અઠવાડિયે ને અઠવાડિયે સાપરો બદલો.
આપણું બદલવું પણ આગેવાન નહીં ગોમના.
અમે પેલા ન્યાચારા વાહમાં જઈને આયા સાપરો.
ચમ આપણું સાપડું ઈકણ છે નીકળ
તમે પેલા એકણ જ્યાં પછી હોય એકણ આયા.
તેવું કોમ હતું તે આયા તા.
કોમ બોલો કોમ.
કોમ તો એવું છે ને યાર, શું કેવું તમે કયો?
આ ભગત ને બે દાડા
બોલો બોલો.
આપણા દાવનું કામ લાગે છે.
તમારા લાય વાત સાચી.
તમો જ આવીને કારે એમને આવી ના.
બોલો બોલો, ફરમાવો કોમ.
તે પેલા સદોબા નહીં
બોલો તો પેલો ભોડાળ
ઈથે ન્યા કરવા નહીં દેતો શેતમ જવા.
ના તમને કરવા દે, એનો રસ્તો છે કોઈ?
તમે તમાર જોડે આયા છીએ.
વાત તો સાચી લાગો પાછો સ માથા ભારે.
સગનલાલ ઓન કહી દે કે રસ્તો કરી લે તમને.
બોલો
રસ્તો થઈ જાય તમારો.
કાળું આપણે ભાઈ રસ્તો તમારે કાયમિક માટે શું કરી લે,
બોલો, કરી આલો તો સારું જ કે
પણ અમારે ભાઈ જોજો અમારો અમુક થોડું
ખુશ કરી દેવું તમને.
પાંચસો પાંચસો હાલજો બે જણા વચ્ચે. શું કેવું?
આલી છોડો ને પાંચસો પાંચસો રૂપિયા.
બીડીઓના તાપણિયા નીકળી કે
એ તો એ તો થાય જ કે તાર એના મારે નહીં, એના સિવાય કોમ ના થાય.
જશી ના. આ તો
હેલો, બીવસો યાર.
હેડો કે લે યાર જલ્દી, અમને
સગનલાલ
હા,
તો બીક લાગે છે.
લાકડી બાકડી લઈ લઉં.
લાખની શું જરૂર છે? આપડે બે હાથ નહીં, ચાર હાથ બે જણા
આમ તો આજે વંશી એટલે લાકડીઓ હાથમાં હારી લાગે.
લઈ લ્યો ચોકથી.
એ ચાલશે, આપણે તો પેલા સદાન જ મનાવો છે કે.
તાર છે ચાર જણા રે, એકલો છે.
ઓહો યાર, બીજું આ
એટલે હું કેતો તો ભાઈ કે તમારા કાયદેસરનો રસ્તો સારો
કાયદેસરનો શકતા.
ડોહાના ડોહા જતા ને અમન નહીં ન્યા કરવા દેતો.
તે કે ન કે તારા ડોહાનો રસ્તો સારો.
જ્યાં તા પણ કાઢી મેલે.
ડોન બની ગયો છે ડોન. એની ડોનગીરી કાઢી ઉભા રહો. કોક માથાકૂટ હતી, બે જણા આયા હતા રસ્તા દોથી.
શું કરવા આયા છો એમ કયો ખાલી?
શું
શું કરવા?
માથાકૂટ કરી છે એમ ક્યાં ખાલી?
કરવા આયા હતા?
આ રે ના બે જણા મારા અહીં કોક થયો, અમારે ઈકણ આયા હતા કેવા છેડ,
તું જોવા તો હું માર્યો છે ને, તું એને મારો છે, તું જોયું છે?
પણ આ અમાર ઘેર છે. અરે એ ખબર તો પડે કે એ
ઊભું થા, ઊભું થા તું, ઊભું થા તું, હેટ.
અલ્યા રસ્તો છે કાયદેસરનો
કોક કહેજો
અલ્યા રસ્તો એટલે તું કરવા આવ્યો ખોળા એમ કે?
રસ્તો અસારવાનો હેઠવા દો એમ કેવું છે અમારું.
તમ
ચોકાન લસીન મેલ્યું છે કે આર્યો હોય રસ્તો સવાનો?
ડોહાના ડોહા હોય તેને ગાડો લઈને જતા.
ચોકાન લસીન મેલ્યું છે તો એ મેલ્યું હોય તો મને બતાય, એટલે હેડવા દઉં ના હોત પછી.
લસીન મેલ્યું તો ના હોય, પણ રસ્તો હોય તો હેડવા દેવા પડી કે.
ઉપર બંધીને ચાહીએ. અરે ઉપર
તું બેસ બેસ.
અલ્યા ઉપર એ દોઢું ના બોલતો પાસે.
દોઢું તમે બોલો યાર.
એ હે ઊભું થા, તારા ઘરનો આજે તું
તાર
ઈમો
વધારાનો ટોપડે નહીં કરવાનો મારા આગળ તો.
ઈમો રસ્તો કાયદેસરનો છે, ઈમો તમે હાથ ઉપાડવાનો તો આવવાનું પર.
કોના માર્યા મુએ?
કોના સાથી નહીં મેલીને તે બે ફોન થઈ ગયો તો.
એ આ જુઠ્ઠું ના બોલતો ને, હમણાં હાથ ઉકળી પડશે, બે ફોન નહીં પછી જતો રહીએ પછી.
હાલત દવાખાન થઈને આવ્યો તારી.
દવાખાને આ હાથ પડ્યો તો પછી દવાખાન ના હોંગળો ના છેડ ઉપર લઈ જો.
બોલ કે બોલે તો નહીં, મોઢામાં નખ ભર્યા છે.
એટલે હું બોલું આ તો યાર માનતા જ નહીં.
ના મોહનદાસ ભાઈ તને જજો માથે ઉપર ભાઈ ટ્રેક્ટર.
આવું કશું કોક કોક કડક ખાય રસ્તાની.
ઓય કોઈ ડોહાને રસ્તો ગાલ્યો નહીં કે કાઢ્યો નહીં હોય, કોઈ નહીં નીકળે. આ આયા ને
આ પેલા સંઘ જોઈ જો અંબાજી. આ તમે મોનમાં રહી ગયા ઘેર જો
સંગ તો હોક જતા રસ્તાનું કરો કે તમે
તાર
અલ્યા સંગ જેવો તું છે, હેડવા મોડ દે પછી.
ભાઈ કોક કહેજો બે શબ્દો ના હોય તો.
કાળો તમે તો વધારે નેકાવાનું રોજ આ બોલો ને તોય નેકળે જ જવાનું,
નેકરવું તો પડશે જ કે.
નેકળવાનું જ કથાળ.
જમીન એકર છે ભાઈ નીકળી જ કરતા તો કોણ જોઈતા.
આજ ના નેકરે કાયમ માટે રસ્તો બંધ થઈ જાય.
બસ પછી એમ ના કેતો કે ડોહા હું કર્યું.
કાળું તો પોલીસ બોલાવીને નેકર રોજ હોય થઈને.
કેસ ઠોકી બે હારું.
અલ્યા જેટલા હું હુરું પડવું હોય ને એટલા પડી જાય ને હેડવાન કર ના તો પાછો તો વધારાનું મગજ ના જવાય.
લે ખોલભાઈ,
હેડવાન કર પછી.
જો અત્યારે તો આપણે હેડે છીએ, રોજ નેકરજો તમે તાર હોય થઈને.
લે ટાઢું થા નોમ લે.
અલે હાલ નહીં હમણાં હેડવાન કર ના હમણાં પાછું જોયા જેવું થાય હમણાં.
તો તાર ટ્રેક્ટર લઈને હાલાય,
તો કાકા આલોડ જીમ થાય, આલોડ છે.
હારે જ આબુ માં જવું છે રવા, હારે જ જવું મારે.
ખોરભાઈ તમે જ કયો ને કરવા, પણ નેકરી એટલે માર અમાર ખાવી પડે.
અલે મોણો તો
પણ ટ્રેક્ટર લઈને આવવાનું આર્યો આડો ને ગુણ ચડાવી જ દેવાનું.
ચડાવી દઉં
આ તારું મોઢું તોડી નાખ્યો એકી પરતે હમણાં શીશરી ખાતો થઈ ગઈ. હેડવાન કર, કૂતરું વાળા નહીં આવતો તો તું તો અહીં આવ્યા પછી
ટ્રેક્ટર ચડાવી દઉં એટલે જિંદગીનું સુખ થઈ જાય.
આવજે જોવું હોય તો ટ્રેક્ટર લેવાનું હોય તો.
તમે તાર હોય થઈને જ નીકળજો રોજ.
હા, તમારું સોલ્યુશન થઈ ગયું
કાળુભાઈ,
એ ટોપાળિયા
બરાબર.
સોલ્યુશન થઈ ગયું છે તમારું.
હેડવાન કર, હેડવાન કર, તું હેડવાન કર હોયથી.
એટલે એ તો બોલી જાય રહ્યો.
હેલો આગળ થઈને વાત કરી.
આજ તો જઉં છું પણ
હેલો ભગત, લાવો બે ના પાંચસો પાંચસો.
હા
અમાર મજૂરી આલી દો.
અરે પાંચસો યાર,
કેમ?
હું ખુશ કરે, રસ્તો જ
તાર આ રસ્તો એમ
અલ્યા રસ્તા
ઠેકાણું નહીં પડ્યો.
કશું કરે જ નહીં.
તો કહી દીધું ને અમે હેડવા દે છીએ આવી.
એ તો આમ
હા, અમારું કામ થઈ ગયું.
એ તો તમે કીધું, પણ હાલ જઈએ તો દેવા વાળા પાછું
તે પાંચસો નહીં આલો
ઓ હા પર યાર,
રસ્તા ઠેકાણું પડે તો હજાર આલો, તમે પડ્યું નહીં ઠેકાણું.
તો તો હવે જઈને કહો કઈ નીકળવા ના દેતા આપું ચા.
ઓ અમે ચો ને કરવા દો તાણ,
તો તો વેચી મારો પેલું ખેતર ઈ રસ્તો નહીં એનો.
એ તો કોક કરશું અમે.
હા, ઘેર જઈને ખાઈને હુઈ જતા, પટી ગયું તાન.
એ તો હવે કોક રસ્તો કરી દેવું.
હવે આપણો આપણો ઘેર.
હવે ના આપણે ઘેર.